તો કેમ છો યુટ્યુબ ફેમિલી? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. મારા ભાઈઓ, ગોંડલમાં જે યુપીએસસીની તૈયારી કરતો સ્ટુડન્ટ એટલે કે મિત્રો રાજકુમાર જાટ નામનો વ્યક્તિની મૃત્યુ હત્યાથી આખું મિત્રો ગોંડલ છે તે હલી ગયું છે. અને મિત્રો, શું છે આ સમગ્ર મામલો તેના વિશે વિડીયોમાં વાત કરવાની છીએ. મિત્રો, કેટલા દિવસે તેની લાશ મળી, કઈ રીતે તેનું મૃત્યુ થયું એ વિશે મિત્રો આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી નાખજો. ચેનલ પર નવા આવ્યા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મારા ભાઈઓ, તમને જણાવી દઈએ કે જે રાજકુમાર જાટ નામનો મિત્રો વ્યક્તિ હતો તે યુપીએસસી પરીક્ષાની તૈયારી કરતો હતો. અને મિત્રો, તેમના પિતાનું કહેવું છે કે તે મિત્રો રાત્રે બાઇક લઈને આવી રહ્યા હતા અને મિત્રો જે રોડ ઉપર રોકાયા હતા ત્યાં મિત્રો પૂર્વ ધારાસભ્ય જયરાજ જાડેજાના પુત્ર મિત્રો ગણેશ જાડેજાનું મિત્રો ઘર હતું અને ત્યાં તેમના વ્યક્તિએ મિત્રો તેમને અંદર ઘરમાં બોલાવ્યા હતા અને માર માર્યો હોય એવું મિત્રો જે છે તે મિત્રો મૃતકના પિતા એટલે કે રાજકુમાર જાટના પિતા આરોપ લગાવી રહ્યા છે. મિત્રો, તેઓ કહી રહ્યા છે કે ગણેશ જાડેજાના જે માણસો હતા તેમણે તેમને ઢોર માર માર્યો હતો અને ત્યાર પછી મિત્રો તેઓ ઘરે આવી સૂઈ જાય છે. અને મિત્રો, જ્યારે પિતા સવારે જાગે છે ત્યારે મિત્રો આ રાજકુમાર જાટ નામનો વ્યક્તિ ન દેખાતા મિત્રો તેની શોધખોળ કરે છે. તો મિત્રો, અચાનક જ આ રાજકુમાર જાટ જે મિત્રો ક્યાં ગયો હશે શું મિત્રો કોઈને પણ ખબર ન પડી. અને મિત્રો ચાર દિવસ પછી મિત્રો એક્સિડન્ટમાં તેનું મૃત્યુ થયું એવા મિત્રો સમાચાર આવે. મિત્રો, લાશની છ થી સાત દિવસ પછી મિત્રો ઓળખ થઈ અને મિત્રો તે નક્કી થઈ ગયું કે આ રાજકુમાર જાટ જ છે. તો હવે મિત્રો જોવાનું એ રહેશે કે મિત્રો આ ગણેશ જાડેજા કે જેઓ ગરીબોની સેવા કરે છે, મિત્રો હંમેશા ગમે તે સેવાભાવી કામ હોય તો તેઓ આગળ રહેતા હોય છે અને ગોંડલમાં મિત્રો ગણેશ જાડેજાનું મોટું નામ છે. શું મિત્રો આવું તે કૃત્ય કરી શકે? મિત્રો, અમને તો લાગતું નથી, કેમ કે કંઈ ને કંઈ વાતે જોવા જઈએ તો પોલીસ પણ કહી રહી છે કે રાજકુમાર જાતે તેમના ઘરે ગયો હતો. હવે મિત્રો જોવાનું એ રહેશે કે આ જે મિત્રો ઘટના છે તેમાં નવા ને નવા ખુલાસા થઈ રહ્યા છે. તો શું મિત્રો કંઈ ને કંઈ વાતે મોટો ખુલાસો પણ થશે. તો મિત્રો બસ આટલો વિડીયો ગમે તો વિડીયો લાઇક કરી નાખજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો સાથે.